Joshnaben Ahir, Joshnaben આહિરની વ્યક્તિગત ચેનલ છે. જોશનાબેન આહિર, જોશનાબેન આહિરની વ્યક્તિગત ચેનલ છે.
ગોડાઉનનું ભાડું દેવાનું, મળતિયાઓના ગોડાઉન હોય ને એના ઊંચા ઊંચા ભાડા, ખોટા ભાડા પણ આપવાના. અને આ બધું કરતા કરતા છેલ્લે ગોડાઉન સળગે અને મગફળી ક્યાંક ગાયબ થઈ ગઈ એવા સમાચાર આવે. હું તમને પાલભાઈ લખી દઉં, આ સરકાર જે અત્યારે ટેકાના ભાવે વાત કરે ને, 125 મણ લેવા નીકળ્યા ને, એની તેવડ નથી કે મગફળીને હળગાવ્યા વગર આખી હાજી રાખી શકે. બોલો, આ હળગશે. હું કામ હળગશે કોથરા, માંડવી તો ક્યાંક બીજે પૂગી જાય. બીજું, આપણા ખેડૂત સોના જેવી માંડવી પકાવીને લઈ આવે, સારી ક્વોલિટીની હોય, 45 નો ઉતારો હોય, 47 નો ઉતારો હોય, 50 નો ઉતારો હોય, આ સારી ક્વોલિટીની મગફળી ગોડાઉનમાંથી કાઢી અને 30-35 ના ઉતારાવાળી મગફળી ત્યાં મોકલી દેવી. મગફળી અદલા બદલી કરવા માટે થઈને આ ટેકાના ભાવે આ સરકાર ખરીદી કરે છે. એટલે ટેકાના ભાવે ખરીદી કરવી એના કરતા એનો ડિફરન્સ આપવો એ સરકારના અને ખેડૂતના બેયના હિતમાં છે. પણ નહીં, આ સરકારે એમાં પણ અન્યાય કર્યો છે. છતાં પણ અત્યારે હું કહું છું કે અમારી પૂરેપૂરી મગફળી પલળેલી હોય ને તો પણ સરકારે ખરીદી લેવી, આ માંગ છે. અને આ માંગની અંદર મેં શરત એવી રાખેલી છે, આ મારી માંગ નહીં સ્વીકારે તો હું અન્નનો ત્યાગ કરી અને મારા ખેડૂતને ન્યાય ન મળે ત્યાં સુધી બેસું. પ્રવીણભાઈ, ખબર હોય ને તો એક કહેવત છે દયાભાઈ, અમુક પ્રકારની જીદ હોય, રાજા હઠ, બાળ હઠ, સ્ત્રી હઠ અને સાધુ હઠ. સાધુ તરીકે સ્વાભાવિક મને એ ખબર નથી કે હું માણસ તરીકે સારો કે ખરાબ, એ ખબર નથી, પણ સાધુ તરીકે જીદ હોય એ વારસાગત લક્ષણ હોય. પણ મારી આવી ગણતરી છે, જો મારા ખેડૂત સાથે ન્યાય ન થતો હોય તો મારે આ કરવાની ગણતરી છે ને મેં 12 દિવસનું અલ્ટિમેટમ હું આપું છું. 12 દિવસની અંદર, પાલભાઈ, હું મારી વાત પૂરું કરું, તમને આપું હમણાં.
કાંઈ નથી કરવું. ખેડૂતને ગાય, બ્રાહ્મણ અને સાધુના રક્ષણ કરવાનું હોય, આ કરવાનું ન હોય.
હા હા ભીખા બાપા, તમે વડીલ તરીકે આવ્યા, અમને અમારું પીઠ બળ છે, તમે બધા અમારું પીઠ બળ છે. હા, પણ તમે અમારા વડીલ છો બધા, અમારું પીઠ બળ છો, એમાં કોઈ સવાલ નથી.
પરેશભાઈ,
પણ આ મારી અંદરની લાગણી છે.
એ પરેશભાઈ, પરેશભાઈ, આ ખેડૂત છે the father farmer of the world.
The father farmer of the world. આ ખેડૂત છે, જગતનો તાત છે અને જગતનો તાત એટલે શું કામ કરવાનું હોય? ગાય, બ્રાહ્મણ, સાધુને રક્ષણ કરવાનું હોય અને તમે આ વાત કરો છો. અને બીજું તમે કીધું કે હું nothing impossible in the world.
વડીલ, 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 તમારો
એક minute. Nothing impossible in the world, આનું ગુજરાતી થાય, કોઈ પણ કાર્ય અશક્ય નથી. પરેશભાઈ આ કાર્યને શક્ય બનાવશે, 100% બનાવશે. આપણે સાથ અને સહકાર દેવાનો છે. જય હિન્દ.
પરેશભાઈ, તમારી લાગણી, દર્દ, પીડા, દુઃખ એ બધું અમારું છે. અમારા દુઃખમાં, અમારા દર્દમાં તમે લડાઈના શું કે આમ સારથી, લડાઈના આગેવાન, બરાબર છે? પણ અમે અમારે આગેવાન ખોવો નથી. અમારા સેનાપતિને ઊની આંચ ન આવે, અમારે જાળવી રાખવો છે. અને આ નફટ સરકાર સામે હજી લડવાનું ઘણું બાકી છે. એટલે પરેશભાઈ, બાકી તમે જે કયો એ બધું જ માન્ય. હાથ જોડી અને હું તમારી સામે ઊભો છું. પેલા સાધુ, આ સાધુએ લીધેલો હઠ કરી મૂકે, સાધુ હઠ મૂકે પછી જ વાત, સાધુ હઠ મૂકે પછી બીજી બધી વાત. કહેતા હો તો નહીં તો બધા ઊભા થાય. હા. પરેશભાઈ, બીજી કોઈ વાત નહીં, લડાઈ કરશો. બેહો, બેહો, વાંધો નહીં. બેહો, બેહો, બેહો.
બેહો, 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 એટલે શાંતિ જળવાય.
એક જ મિનિટ, આ વડીલો હવે હાથ જોડી રહ્યા છે. પરેશભાઈને મોઢે એક જ સાંભળવું છે, લડાઈ લડવી છે, નેતૃત્વ કરવાનું છે, આપણા સેનાપતિ છે, પણ અન્નનો ત્યાગ કર્યા વગર.
ના પાડી દે, બેહો.
પરેશભાઈ, જુનાગઢ જિલ્લામાં જ્યારે મારું નામ કરશનભાઈ ભાદરકા હતું, બાપુ નહોતું લાગ્યું, ત્યારના એ મને બાપુ કે અને બાપુએ બાપુનું માનવું પડે, હા કે ના? પણ ખાલે ખાલી રોગે રોગી હા નહીં હાલે ભાલભાઈ. જ્યારે એ પદયાત્રા કરશે પછી અહીંથી ગાંધીનગર જવું પડે કે દિલ્હી જવું પડે, એની હાકલ હશે ત્યારે કિસાન હોવાનું ગૌરવ હોય તો બે હાથ ઊંચા કરીને કયો કે સાથે રહીશું. બાપુ, હવે બરાબર.
કહી દો હવે માઇકમાં કહી દો.
આમ તો બેસી જાઓ,
2 જ મિનિટ છે, 2 જ મિનિટ, 2 જ મિનિટ. બધા બેસી જાઓ, બધા બેસી જાઓ, બધા બેસી જાઓ, બધા બેસી જાઓ. હજી આપણે આગળનું તમને કાર્યક્રમ કહું, હજી આપણે થોડીક વાર હવે તમારે સમય, આમ તો મેં પાલભાઈ એવી જાહેરાત કરી હતી કે પરેશ ગોસ્વામી એટલા વર્ષમાં પહેલી વખત તમારો એક દિવસનો સમય માગે છે, એટલે સમય તમે બધા આપ્યો છે, પણ આપણે બધા શાંતિથી આ બધા આદેશ પણ ચલો, હું એક શરત રાખું છું પાલભાઈ, પાલભાઈ શરત રાખું છું. આ અલ્ટિમેટમ 12 દિવસનું છે. તમે ખેડૂત તરીકે, વડીલ તરીકે તમે બધા મને જે એક અપીલ કરો છો, તમે અપીલ કયો, પણ આપણી સંસ્કૃતિ છે, આપણા ખેડૂતના દીકરા તરીકે ખબર હોય કે વડીલ કે ને એના હામું ન બોલાય. ઈ આપણા સંસ્કારો છે. તમારો જે આદેશ થાય ને બધા ઈ માંગ કરવી. પણ એક પાકું, એક પાકું પાલભાઈ, આ લડાઈ છે રોકાશે નહીં. બીજું, આ લડાઈ છે આવનારા સમયમાં હું ત્યાં સુધી લઈ જવા માંગુ છું. આ ત્રણ માગણી છે ને એ પૂરી ન થાય ને તો આ ગુજરાતની અંદર એક નવો ઇતિહાસ રચાશે. એ ઇતિહાસ એવો હશે પાલભાઈ કે બધા એમ કહેતા હોય કે જેની પાસે પૂર્ણ બહુમતી હોય એ સરકાર પડે નહીં, એ ને ઇતિહાસ બદલાવી ન નાખું તો સાધુ નહીં. હું ગેરંટી આપું, હું ગેરંટી આપું, જો આ માંગો નહીં સ્વીકારે તો 27ની ચૂંટણી આવે ને પેલા હું આ સરકારને એક વખત સત્તા ઉપરથી ઉતારી દઉં. હું સત્તા ઉપરથી ઉતારી દઈશ. અને આ જ્યાં સુધી લડાઈ ચાલુ રહે ત્યાં સુધી તમે જે ખેડૂત ભાઈઓ મને દરરોજ આશીર્વાદ આપો છો, તમારા આશીર્વાદની જરૂર પડશે. તમારા આશીર્વાદ વગર હું આગળ ક્યાંય વધી શકવાનો નથી. આ આપણે 12 દિવસનું અલ્ટિમેટમ આપીએ છીએ. આ અલ્ટિમેટમ આપીએ ને 12 દિવસ પૂર્ણ થાય ત્યાર પછી આ બધા જ ખેડૂતો, બધા જ ખેડૂતો એટલે એમાં પાલભાઈ આવી ગયો, એ પણ ખેડૂત છે, કરશન બાપુ ખેડૂત છે, આપણા વડીલ ભીખા બાપા છે, અને આપણે જય જવાન જય કિસાન કહીએ એવા કિસાનો તો છે, આપણા અહીં જવાન પણ આપણી સાથે છે કે જેને દેશ માટે ત્રણ ત્રણ લડાઈઓ લડી છે. એટલે તમામ મંચસ્થ આગેવાનો, સામે બેઠેલા બધા ખેડૂતો, આ બધાનો જે આદેશ થશે ને એ દિશામાં લડશું, પણ જ્યાં સુધી માંગ પૂરી ન થાય ત્યાં સુધી એક દિવસ પણ શાંતિથી સુઈશ નહીં આવું જીદમાં છું. હવે એક છેલ્લી વાત મારે એ કરવી છે પાલભાઈ, આજની બીજી જીદ એ પણ છે કે અહીંથી હમણાં આ બેનર આપણે યુવાનો બેનર લઈને આગળ આવી જાઓ. આપણા જે માંગ છે એ બેનર લઈ અને કલેક્ટર સાહેબ પાસે આપણે જશું. અને હું એવું માનું છું કે આ જગતનો તાજ આ ખેડૂત છે, આ દેશનો માલિક છે. અને કલેક્ટર હોય કે XYZ ગમે એ વ્યક્તિ હોય, એ બધા જ ખેડૂતનો નોકર છે. એટલે આજે આવે આ અલ્ટિમેટમ આપણા આપવા આપણે ભાઈ પેલા દરવાજે જવું ને પાલભાઈ, તો પેલા દરવાજે જઈએ, જ્યાં સુધી જે પાલભાઈએ નામ આપેલા છે ત્રણ હોદ્દાના, એ હોદ્દામાંથી એક પણ વ્યક્તિ બીજો નહીં, ત્રણમાંથી એક વ્યક્તિ આવેદન લેવા, આપણો અલ્ટિમેટમ લેવા રૂબરૂ આવશે ને તો જ આપણે આપવું. આપણે કોઈ આલિયા માલિયા નથી. એટલે આપણે બધા પણ શાંતિ થયો બધા, આપણે કોઈ તોફાન નથી કરવાનું. આપણે બધા ખેડૂતના દીકરા છે, જગતનું પાલન કરવા વાળા છે. આપણે કોઈને નડતર રૂપ નથી થવાનું. જય જવાન.
એ બેઠા હતા ને, એ જ રીતે અહીંયા બેહવું પડે તો પાછા બેહી જાઓ.
આપણા પત્રકાર મિત્રો આવ્યા છે, એમનો પણ આપણે આભાર વ્યક્ત કરવો છે. કાજલબેન સુવા BS9, જેમને જગદીશ મહેતા પણ હમણાં યાદ કરતા હતા, તાલીઓથી વધાવો. જમાવટ સુરભીબેન જમાવટ, રિદ્ધિબેન ઉંદર, નિર્ભય ચેનલ, જ્યોત્સનાબેન આહિર, જ્યોત્સનાબેન આહિરની વ્યક્તિગત ચેનલ છે. દક્ષાબેન ક્યાળા, આ બધા જ પત્રકાર મિત્રો, સોશિયલ મીડિયાના. ખૂબ ખૂબ આભાર.